વડગામ તાલુકાના ધોરી, પાવઠી અને અંધારીયા આ ત્રણેય ગામોમાં વર્ષોથી ચાલતી ઘૂંઘટ પ્રથાના કારણે દીકરીઓ 7 ધોરણથી આગળ ભણી શકતી ન હતી, પરંતુ હવે સમાજ બદલાઈ રહ્યો છે અને વર્ષોથી વંચિત રહેલી દીકરીઓ માટે શિક્ષણનું નવું દ્વાર ખુલી રહ્યું છે. અહીં શિક્ષણ સંકુલના ખાતમુહૂર્ત સાથે એક નવી શરૂઆત થઈ છે. આ નવા સંકુલથી આવનારી પેઢી શિક્ષિત બનશે અને ગામના વિકાસને પણ નવું દિશા મળશે. દીકરીઓમાં પણ આ બદલાવને લઈને આનંદનો માહોલ છે. ધોરી, પાવઠી અને અંધારીયા ગામે શરૂ કરેલી આ પહેલ માત્ર એક શિક્ષણ સંકુલ પૂરતી નથી, પણ એ સમાજમાં બદલાવનું પ્રતીક છે. વર્ષોથી બંધ દરવાજા હવે દીકરીઓ માટે ખુલવા લાગ્યા છે. આવનાર સમયમાં આ શિક્ષણ સંકુલ દીકરીઓના ઉજ્જવળ ભવિષ્યનો મજબૂત પાયો સાબિત થશે.
ધોરી, પાવઠી અને અંધારિયાના જાગીરદાર દરબારો દ્વારા એક સંસ્થા લક્ષ ફાઉન્ડેશનના માધ્યમથી આપણે આજ એનું ખાતમુહૂર્ત કરવા જઈ રહ્યા છીએ અને આજે સમસ્ત જાગીરદાર દરબારોને આપણે આમંત્રિત કર્યા છીએ અને 15 જેટલા સ્ટેટના રાજાઓને પણ આપણે આમંત્રિત કર્યા છે અને સૌ લોકોએ આમાં ધોરી, પાવઠી અને અંધારિયાના જાગીરદારોએ સાથ સહકાર આપેલો છે.
સરસ મજાનું આયોજન થઈ રહ્યું છે. એમાં જે વિદ્યા મંદિર એક સૌ પ્રથમ અમારા જે એરિયામાં બહુ સરસ મજાનું આયોજન કર્યું છે. એમાં લગભગ ઉત્તર ગુજરાતના અને ગુજરાતના લગભગ 15 રાજ્યો પણ પધાર્યા છે. અંશુભા ભાઈ ભાલુસણાથી પણ આવી રહ્યા, બધા આવ્યા છે.
ધોરી, પાવઠી, અંધારિયા ગામમાંથી આપણે અહીંયા ધોરી ગામે દીકરીઓને ઉચ્ચ અભ્યાસ માટે સ્કૂલ બનાવી રહ્યા છે, કારણ કે અહીંયા ત્રણેય ગામમાં 1થી 7 સુધી પ્રાથમિક સ્કૂલ જ છે. અહીં તો એ કારણે આપણી દીકરીઓ ઉચ્ચ અભ્યાસ કરી શકતી નથી અને બહાર નીકળી શકતી નથી, કારણ કે જાગીરદાર સમાજમાં એવું છે કે દીકરીઓ ઓઝલમાં રહે છે, પડદા પ્રથામાં. તે કારણોસર આપણે અહીંયા સ્કૂલ બનાવવાનો પ્રયાસ કરી રહ્યા છીએ.